Praise Lord. આજે આપણે રોમનોને પત્ર તેનો પહેલો અધ્યાય અને તેની અઢારથી બત્રીસ કલમમાંથી પ્રભુના વચનો જોવાના છે. અને આજનો આપણો જે વિષય છે એ વિષય છે ઈશ્વરને છોડી દેવાના ભય અથવા ઈશ્વરને છોડી દેવાનો ભય. રોમનોને પત્ર તેનો પહેલો અધ્યાય અઢારથી બત્રીસ કલમ એ મનુષ્ય જાતની જે દોષ છે, એમના જે પાપ છે, જે અધમ કૃત્યો છે એની વિશે આપણને જણાવે છે અને એની સાથે એની જે અસર છે એના વિશે પણ આપણને જણાવે છે. દરેક વ્યક્તિ એ ઈશ્વર વિશે એ સત્ય જાણે છે, કારણ કે ઈશ્વરના પરાક્રમ, ઈશ્વરના સામર્થ્ય અને ઈશ્વરીય સ્વભાવ એ સૃષ્ટિ અને સૃષ્ટિના તત્વોમાં અને સૃષ્ટિ દ્વારા એ સ્પષ્ટ રીતે એ સમજી શકાય છે. રોમનોને પત્ર પહેલો અધ્યાય ઓગણીસ અને વીસ કલમ, એમાંથી આપણે જ્યારે એ સર્જેલી વસ્તુઓનું નિરીક્ષણ કરીએ છીએ ત્યારે સ્પષ્ટ જણાય છે અને કોઈ પણ રીતે આપણે બહાનું કાઢી શકતા નથી. વીસમી કલમ આપણને જણાવે છે, બધા લોકો જાણે છે કે ઈશ્વર છે, છતાં તેમની ભક્તિ આરાધના એ કરતા નથી અને ઈશ્વરને એ મહિમા, એ માન સન્માન આપતા નથી, ઈશ્વરનો આભાર તેઓ માનતા નથી. પણ આપણે જોઈએ છે કે આ બાબત એ બહુ ગંભીર રીતે એની અસરો એ પેદા કરે છે, ઉત્પન્ન કરે છે. ઈશ્વર એ સત્ય છે, ઈશ્વર એ છે, એમનું અસ્તિત્વ છે, એ સમગ્ર સૃષ્ટિમાં પ્રગટ છે, જાહેર છે. તેમ છતાં પણ એ લોકો ઈશ્વરના અસ્તિત્વને જાણતા નથી, સ્વીકારતા નથી, માન આપતા નથી, મહિમા કરતા નથી. અને એ બાબત આપણે એકવીસમી કલમમાં પણ જોઈ શકીએ છીએ કે ઈશ્વરને ઓળખીને તેઓએ તેમને ઈશ્વર તરીકે મહિમા આપ્યો નહીં. એકવીસમી કલમ આપણને કહે છે, જ્યારે મનુષ્ય એ ઈશ્વરના અસ્તિત્વનો, ઈશ્વરનો એ ઇનકાર કરે છે, નકાર કરે છે, ત્યારે શું થાય છે? જો જોવા જઈએ તો આ શાસ્ત્રપાઠ જે આપણે અને અભ્યાસ કરીએ તો જ્યારે મનુષ્ય ઈશ્વરના અસ્તિત્વનો નકાર કરે છે, ઇનકાર કરે છે, ત્યારે મનુષ્ય એ ભક્તિ અને આરાધના એ બંધ કરતો નથી, પણ તે ભક્તિ અને આરાધનાનો એ હેતુ બદલી નાખે છે. તે ભક્તિ આરાધના બંધ કરતો નથી, પણ તે ભક્તિ આરાધનાનો હેતુ બદલી નાખે છે. તે સર્જનહારના બદલે એ સર્જન જે બાબતો છે, વસ્તુઓ છે, એ બધી બાબતોને મહત્ત્વ આપે છે, એની આરાધના કરે છે, એની સ્તુતિ કરે છે. એ મૂર્તિ બનાવીને તે એ સત્યને બદલે એ અસત્યને એ માને છે, એને સ્વીકારે છે. બાવીસ અને ત્રેવીસમી કલમ આપણે જોઈ શકીએ છીએ.
કે એ મૂર્તિ બનાવે છે. એ ભક્તિ આરાધના એ બંધ કરતો નથી, પણ એ એના હેતુ બદલી નાખે છે. એ સર્જનહારને બદલે એ સર્જનને મહત્વ આપે છે. એ બનાવનાર જે ઈશ્વર છે એને ભૂલી જઈને એ મૂર્તિ તરફ એ આગળ વધે છે, એ મૂર્તિ પૂજા કરે છે. આમ તે ઈશ્વરની આરાધના નથી કરતો, પણ બીજી કોઈ વસ્તુની, બાબતોની એ આરાધના કરે છે. જો મનુષ્ય એ સતત ઈશ્વરનો એ ત્યાગ કરે છે, એ સતત એ ઈશ્વરનો ઇનકાર કરે છે, તો ઈશ્વર માણસને તેની પાપી ઈચ્છાઓના હવાલે કરી દેશે. અને આ ઈશ્વરનો માણસ પરનો જે ચુકાદો છે અથવા ન્યાય છે એ બાબત જણાવે છે. શા માટે? કારણ કે આ પાપી ઈચ્છાઓ એ ક્યારેય સંતોષાતી નથી અને તે પાપી ઈચ્છાઓ મનુષ્યને એ ગુલામ બનાવે છે. આજના શાસ્ત્ર પાઠમાં એ સમલૈંગિક સંબંધોનો દાખલો આપેલો છે. તમે જોઈ શકો છો છવ્વીસ સત્યાવીસમી કલમ. એ સમલૈંગિકતાના આ જે સંબંધો છે એ આ ચુકાદાના ભયાનક પુરાવામાંનો એક છે કે જેમાં પુરુષ અને સ્ત્રીઓ એ સ્વાભાવિક અને કુદરતી જે વ્યવહાર છે તે ત્યજીને અકુદરતી અથવા અશુદ્ધતામાં એ દુર્વાસનાઓથી એ લોકો ભ્રષ્ટ થાય છે. છવ્વીસ અને સત્યાવીસમી કલમ. આપણે ઈશ્વરને સ્વીકારવા જોઈએ અને ઈશ્વરને માન મહિમા આપવો જોઈએ. કેવી રીતે? જ્યારે આપણે પાપનો પસ્તાવ કરીએ છીએ, ઈસુ ઈશ્વરપુત્ર પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં આપણે વિશ્વાસ કરીએ છીએ, ત્યારે એ બાબત એ શક્ય બને છે. ઈસુ ખ્રિસ્તમાં આપણે આપણી બધી દુષ્ટ ઈચ્છાઓથી આપણે મુક્ત થયા છે, આઝાદ થયા છે અને આપણી આરાધના, આપણી ભક્તિ એ સાચા ઈશ્વરમાં એ પ્રભુ ઈસુ ખ્રિસ્ત દ્વારા એ પુનઃસ્થાપિત થાય છે. ખ્રિસ્ત દ્વારા ઈશ્વરની ભક્તિ આરાધનાના સર્વોચ્ચ હેતુને આપણી સમક્ષ એ ફરીથી પ્રગટ અને જાહેર કરવામાં આવે છે, આપણને જણાવવામાં આવે છે. પ્રભુ આ વચનો શીખવા, સમજવા આપણા દરેકની સહાય અને મદદ કરે. God bless you.